અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સુન્ની મોમીન જમાતનો સાતમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો કે જેમાં અગિયાર દુલ્હા દુલ્હનોને નિકાહ પઢાવવામાં આવ્યા હતા. ધોળકા ખાતે સુન્ની મોમીન જમાત દ્વારા સાતમા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન જૂની શાક માર્કેટ પાસે આવેલ પીર સૈયદ કાસિમ અલી બાવાની દરગાહ શરીફ ધોળકામાં કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં જોડાયેલા સુન્ની મોમીન જમાતના અગિયાર દુલ્હા દુલ્હનોને મૌલાના સાહેબ દ્વારા નિકાહ પઢાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પીર સૈયદ કાસિમ અલી બાવા તાલુકાના ગાદી નસીન જનાબ પીર સૈયદ ખુરશીદ હૈદર બાવા ઉર્ફે મીર સાહેબ તથા સૈયદ સાદાતો, આમંત્રિત મહેમાનો, દુલ્હા દુલ્હનના વાલીઓ, સુન્ની મોમીન જમાત તાલુકાના ભાઈઓ બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સમૂહ લગ્ન આયોજન કમિટીના ચેરમેન મોમીન અબ્દુલ રહીમ ભગત, વાઇસ ચેરમેન મોમીન ગુલાબ અલી શેઠવાલા, સેક્રેટરી મોમીન અબ્દુલ કાદર હાફેઝજી, જોઈન્ટ સેક્રેટરી મોમીન ઇશ્તિયાક અહેમદ ભગત ઉપરાંત સુન્ની મોમીન જમાત તાલુકાના ચેરમેન હાજી મોહમ્મદ યુનુસ બાટલીવાલા અને વાઇસ ચેરમેન હાજી મોહમ્મદ બાકર ચિકનવાલા સહિત સમગ્ર સુન્ની મોમીન જમાત દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ઇદ્રીસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.